નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. અત્યારના સમયમાં જો કોઈ ખરેખર સળગતો પ્રશ્ન છે તો તે છે હેરફોલ. ખાસ કરીને વાળ ખરવા માટે જો કોઈ વસ્તુ સૌથી વધુ જવાબદાર હોય તો તે છે આપણા બોડીમાં ઘટતા પોષક તત્વો, જેને આપણે ન્યુટ્રિશન કહીએ છીએ. આજનો આપણો ટોપિક પણ એ જ છે, ખરતા વાળ અને તેના માટે સાચા અને અસરકારક સોલ્યુશન્સ. આજે હું તમને એવી ઘણી વસ્તુઓ અને ટિપ્સ અપનાવવાની છું જેના ઉપયોગથી તમે તમારી દિનચર્યા, ઋતુચર્યા, ખાવા પીવાની ખરાબ આદતો અને બોડીમાં ઘટતા પોષક તત્વો વિશે જાણીને હેરફોલને સંપૂર્ણ રીતે નિયંત્રિત કરી શકો છો. સામાન્ય રીતે રોજે થોડા વાળ દરેક વ્યક્તિના ખરતા હોય છે, તે સામે નવા વાળ ઉગતા પણ રહે છે, કારણ કે તે એક સ્વાભાવિક ક્રમ છે. જૂના વાળ જે મૂળમાંથી નબળા થઈ જાય છે તે પોતે તૂટી જાય છે અને જો આપણો ખોરાક સારો હોય, પોષક તત્વ ભરપૂર હોય તો ઓટોમેટિક રીતે તે જગ્યાએ ફરી નવા વાળ ઉગે છે. પરંતુ ઘણી બધી આપણી જ આદતો એવી છે જેને કારણે હેરફોલ વધતો જાય છે. સૌથી પહેલી મોટી ભૂલ છે વાળને ગરમ પાણીથી ધોવા. મોટા ભાગના લોકોને ખબર જ નથી કે વાળ ક્યારેય ગરમ પાણીથી ધોવા ન જોઈએ, કારણ કે ગરમ પાણી વાળના મૂળને નબળું કરે છે અને નબળા મૂળને કારણે વાળ ઝડપી ખરવા લાગે છે. સવારે સ્નાન માટે પાણી ગરમ કરીએ છીએ અને એ જ પાણીથી વાળ ધોઈ નાખીએ છીએ તો એ હેરફોલનું મોટું કારણ બને છે. બીજું કારણ છે બોડીમાં ઘટતા પોષક તત્વો, બોડીમાં ઘટતું ન્યુટ્રિશન, અને ન્યુટ્રિશન જ ખૂબ જ જવાબદાર છે આપણા હેરફોલ માટે. ખાસ કરીને અત્યારનો જે આપણો ખોરાક થઈ ગયો છે, તામસિક ખોરાક થઈ ગયો છે, મસાલાદાર ખોરાક થઈ ગયો છે. અત્યારે બધાને તીખું, તળેલું અને સ્પાઇસી મસાલાવાળું ભાવે છે, જેમાં કોઈ પણ પ્રકારના પોષક તત્વો હોતા નથી, ઓનલી ને ઓનલી ટેસ્ટ જ હોય છે. તો જેના કારણે આપણા બોડીની અંદર જે ગરમ તત્વ વધવાના કારણે ઘણી બધી વખત આપણા જે હેર ફ્લિક્સ હોય છે, આપણા જે વાળના મૂળ હોય છે તેને જરૂરી પોષક તત્વ નથી મળતું, તેના કારણે આ બધી તકલીફો થાય છે. માટે ન્યુટ્રિશન ખૂબ જ જરૂરી છે. તો અમેરિકન એસોસિએશન ઓફ ડર્મોલોજીસ્ટ અનુસાર પ્રોટીન, આયોડિન, ઝીંક, આયર્ન જેવા ન્યુટ્રિશનની બોડીમાં ઉણપના કારણે, ઘટ પડવાના કારણે આપણા હેરફોલ થતા હોય છે. ખાસ કરીને આપણા બોડીની અંદર આયર્ન ઘટે છે અને જ્યારે પ્રોટીન ઘટે છે, કેમ કે પ્રોટીન આપણા બોડીની અંદર આપણા શરીરમાં બંધારણનું કામ કરે છે. આપણા શરીરમાં કોઈ પણ નવું વસ્તુ બનવા માટે જે એમિનો એસિડની જરૂર છે, જેના દ્વારા આપણા શરીરનું બંધારણ થાય છે, આ માત્ર ને માત્ર પ્રોટીનમાંથી મળે છે. માટે જ બોડીમાં પ્રોટીનની ઉણપના કારણે હેર ડાઉન થતા જાય છે. બીજું કે આયર્નની કમી જ્યારે હોય છે ત્યારે ખાસ કરીને જે લેડીઝો પ્રેગ્નન્ટ થાય છે અને વિટામિન્સ અને આયર્નની ટેબ્લેટ અને કેલ્શિયમની ટેબ્લેટ જ્યારે લેવાની શરૂઆત કરે છે ત્યારે ઓટો સિસ્ટમમાં તે લોકોના વાળનો ગ્રોથ વધવા માંડે છે. તો આવી જ રીતના આપણા બોડીની અંદર દરેક પ્રકારના વિટામિનની ઉણપ, પ્રોટીનની ઉણપ, આયર્નની ઉણપ, આ બધું જ ઘટવાના કારણે આપણા બોડીની અંદર જે હેરફોલ છે તેનું પ્રમાણ વધી જાય છે. અત્યારે ક્રેઝ આવી રહ્યો છે બર્થ કંટ્રોલ પિલ્સનો, ગર્ભ નિરોધક જે ગોળીઓ છે તે લેવાનું ઘણા બધા લોકોનો આગ્રહ હોતો હોય છે અને લેતા પણ હોય છે. અત્યારે દરેક વ્યક્તિને સમજણના અભાવના કારણે આ બધા જે નુસ્ખાઓ તમે લોકો લઈ રહ્યા છો તેના કારણે પણ તમારો હેરફોલ થવાની શક્યતાઓ ખૂબ જ વધી ગઈ છે. તે લેવાનું બંધ કર્યા પછી પણ 2-3 વીક સુધી તમારા વાળ ખરવાના બંધ થતા નથી, તો તેના માટે પણ તમે લો એન્ડ્રોજન ઇન્ડેક્સ વાળી પિલ્સ લઈ શકો છો અને તેના કારણે તમારા હેરફોલને તમે કંટ્રોલ કરી શકો છો. તો આ કાળજી પણ ખૂબ જ રાખવી જરૂરી છે. ઘણી બધી વખત ચિંતાના કારણે એલોપેશિયા એરિયાટા નામનો રોગ થાય છે, જેના કારણે આપણો હેરફોલ થવાની શક્યતા વધારે હોય છે, કેમ કે તેના કારણે ઇમ્યુન ડિસીઝ, ઇમ્યુનિટી આપણી ઓછી થઈ જાય છે. ઇમ્યુનિટી ઓછી થવાના કારણે આપણા બોડીની અંદર ઘણી બધી ડિસીઝની શરૂઆત થઈ જાય છે. તેના માટે આપણે કોઈ પણ એવો ખોરાક લઈ રહ્યા છીએ જેના કારણે આપણી રોગપ્રતિકારક શક્તિ નબળી પડી રહી છે, એવી કોઈ પણ પ્રકારની મેડિસિન લઈ રહ્યા છીએ જે આપણા બોડીને ઇફેક્ટ આપી રહી છે, તો તેના પર આપણે ધ્યાન આપવું જોઈએ. એલોપેશિયા એરિયાટા જે નામનો રોગ છે તે આપણા વાળના જે મૂળ છે તેની અંદર હુમલો કરે છે અને તેને નબળા પાડે છે. તેના કારણે હેરફોલ થવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. ફળ વિશે વાત કરીએ તો સૌથી વધારે મહત્ત્વના કોઈ ફળ હોય તો તે વિટામિન સી યુક્ત ફળનો ઉપયોગ આપણે વધારે કરવો જોઈએ. ખાસ કરીને વિટામિન સી યુક્ત વાળો ફળો આપણે વધારે માત્રામાં લેવા જોઈએ, કેમ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે જે આપણા બોડી હેર ગ્રોથ કરવા માટે વિટામિન સી ખૂબ જ જવાબદાર છે. માટે આપણે જે ફળોની અંદર વિટામિન સીનું પ્રમાણ વધારે છે, જેમ કે બેરી, ચેરી, નારંગી અને દ્રાક્ષ, આમળા, જેની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન સી છે, તેવા ફળોનો ઉપયોગ આપણે કરવો જોઈએ. માથાના વાળ જે આપણું સ્કેલ્પ છે તેની ત્વચાને સુંદર અને સુકોમળ બનાવે છે, જેના કારણે આપણી ત્વચા જો મજબૂત થઈ જાય તો આપણો હેરફોલ થતો અટકી જાય છે. માટે ત્વચાને સુંદર બનાવવામાં પણ આમળા આપણને બધાને ખબર છે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ ખૂબ જ સારી કરે છે, સ્કિન માટે પણ સારા છે, વાળ માટે પણ સારા છે, આંખ માટે પણ સારા છે. તો આમળાને ઘણી બધી વખત આપણે આમળાના સ્વાદને કારણે આપણે તેમને ખાતા નથી હોતા, પરંતુ આમળાનું જ્યુસ આપણા વાળની અંદર હેર ગ્રોથ વધારવામાં ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે અને વાળ જે આપણા ધોળા થઈ ગયા છે તે ધોળા થતાં પણ અટકાવે છે. લીલા શાકભાજીને જે પાંદડાવાળા લીલા શાકભાજી છે તેમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વ છે, ન્યુટ્રિશન છે, જે આપણા ખૂબ જ કામ લાગે એવા મહત્ત્વના ન્યુટ્રિશન અંદર છે.
તેમાં ખાસ કરીને તેમાં બીટા કેરેટીન છે, પછી વિટામિન એ છે, આયર્ન છે, બીટા કેરેટીન, ફોલેટ છે. આવા જરૂરી પોષક તત્વો આપણા લીલા શાકભાજીની અંદર છે, જે ખાસ કરીને પાંદડાવાળા શાકભાજી છે, તો તેની ઉપયોગ આપણે વધારે પ્રમાણમાં કરવો જોઈએ. અને વિટામિન સી ઘણા બધા લીલા શાકભાજીની અંદર પણ છે. ધારો કે વટાણા છે, બ્રોકલી છે, પાલક છે. તો આવા વિટામિન સી યુક્ત આપણે શાકભાજી જ્યારે લઈએ છીએ ત્યારે તેની અંદરથી પણ ઘણા બધા પોષક તત્વો આપણને મળી રહે છે. પરંતુ ખાસ કરીને ધ્યાન આપણે રાખવું જોઈએ કે અત્યારે દરેક શાકભાજી આપણને પેસ્ટિસાઇડવાળા મળી રહ્યા છે, તો ખાસ કરીને આપણે એવા શાકભાજીને સિલેક્ટ કરીએ જેમાં પેસ્ટિસાઇડ ઓછી છે. અથવા તો તમારા ઘરમાં તમે કોઈ પણ પ્રકારના શાકભાજી લાવો છો તો તેને કલાક માટે પાણીમાં બોળી રાખો, અથવા તો તમે ગૌમૂત્રના અર્કન નાખીને થોડીવાર માટે રહેવા દો, તો જે ઉપરની સાઈડમાં ચોટેલું જે ટોક્સિન છે તેને તમે બહાર કાઢી શકો છો, પેસ્ટિસાઇડને દૂર કરી શકો છો. તો આવી પણ કાળજી લેવી જોઈએ, જેના કારણે તમે જે લીલા શાકભાજી ખાઈ રહ્યા છો, તમે જે ફળ ફ્રૂટ ખાઈ રહ્યા છો તેનો સંપૂર્ણ પ્રમાણમાં ઉપયોગ કરી શકો, તેની અંદરના પોષક તત્વોને તમે મેળવી શકો. પાંદડાવાળા જે શાકભાજી છે એમાંથી જે વિટામિન એ ઉત્પન્ન થાય છે, આસીબમ છે, સીબીએસ ગ્લેડનનો એક સ્ત્રાવ છે, જે આપણા માથાનું જે ચામડી છે, જેને આપણે સ્કાલ્પ કહીએ છીએ, તેને મોઇશ્ચરાઇઝ રાખવાનું કામ કરે છે અને સ્મૂથ રાખવાનું કામ કરે છે, જેના કારણે આપણું જે સ્કાલ્પ છે તે સોફ્ટ રહે છે અને તેના કારણે તે ટોક્સિનથી નુકસાન થતું હોય છે, ટોક્સિનથી બચવાનું કામ કરે છે. તો આ એના માટે વિટામિન એ આપણા બોડીમાં લાવવું ખૂબ જ જરૂરી છે, જે આપણને લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી મળે છે. માટે તેનો પણ ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ઘણી બધી વખત આપણને એટલી જ ખબર છે કે ગાજર આંખના રોગો માટે સારું છે, પરંતુ ગાજરની અંદર જે બીટા કેરેટીન છે તે આપણા વાળને પણ સારા એવા ગ્રોથ કરાવવામાં હેલ્પ કરી રહ્યું છે. માટે ગાજર પણ આપણા બોડીમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. તો આ વિટામિન એ અને વિટામિન ઈની ઉણપ આપણને ગાજરમાંથી મળે છે. માટે આપણા વાળનું જે ચમકદાર બનાવવું છે તે લેયર મસ્ત બનાવે છે, એ આપણો ગાજર કામ કરે છે. માટે આવા દરેક પ્રકારના લીલા શાકભાજી આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, આપણા હેર ગ્રોથ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. અને ખાસ કરીને અત્યારે જ્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે ભરપૂર પ્રમાણમાં આવા લીલા શાકભાજી અને આપણે આમળાનો પણ ઉપયોગ કરવો જોઈએ, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે. આ જે તજ છે તે આપણી વાળની રચનામાં અને આપણા વાળના દેખાવમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે, ખૂબ જ મદદ કરી રહ્યું છે.
તજમાં પોલીફિનોલ્સ અને એન્ટીમાઇક્રોબિયન ગુણ રહેલો હોય છે. પેલી કુદરતી એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. એન્ટીમાઇક્રોબિયન ગુણ માથાની ચામડીને ચેપ અને ડેન્ડ્રફથી બચાવવામાં કામ કરે છે. માટે તજનો ઉપયોગ કરવો આપણા માટે ખૂબ જ જરૂરી છે, પરંતુ તેને આપણે યોગ્ય માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. કેમ કે ઘણી બધી વખત આપણી તાસીર આપણી પ્રકૃતિને અનુસાર જો તજ નથી હોતા તો એનું રિએક્શન પણ આવી શકે છે, તેને એલર્જી પણ થઈ શકે છે. માટે તજને સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પહેલાં થોડું ટ્રાય કરી અને પછી જો યોગ્ય લાગે છે તો તમે વધારે પડતો ઉપયોગ કરી અને તમે આનાથી ફાયદો લઈ શકો છો. તજની અંદર રિબોફ્લેવિન અને નિયાસિન, વિટામિન એ અને વિટામિન સી આવેલું છે, જે આપણા વાળની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણું જે વાળનું જે સ્વરૂપ છે એક પ્રકારનું આપણા ખોરાકનું રિએક્શન છે. જેવો તમે ખોરાક લેશો તે પ્રમાણે તમારા હેર ગ્રોથ બનશે. અને ખાસ કરીને બોડીના અંદરનો જે તમારો મળમૂત્રની પ્રક્રિયા છે તેને સારી ચલાવવી ખૂબ જરૂરી છે. જો તમને કબજિયાત છે તો પણ વાળ અને હેર ગ્રોથમાં તમને ઘણું બધું તકલીફ પડશે. ત્યાર પછી બોડીની અંદર જો તમારા કોઈ પણ પ્રકારના ન્યુટ્રિશન ઘટે છે તો પણ તમને વાળ ખરવામાં ખૂબ જ તકલીફ પડશે. હું તમને મારી વાત કરું તો મારા હેર એકદમ જ ડ્રાય હતા, ઓછા હતા. મેં ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ મારો હેર ગ્રોથ વધતો ન હતો અને આજે આગળનું જ સ્કાલ્પ છે ત્યાં ટાલ પડી ગઈ હતી અને અત્યારે મારો હેર ગ્રોથ કેટલો જબરદસ્ત આવી ગયો છે. અને આ બધું જ પ્રકૃતિને જાણવા છતાં કંઈક ને કંઈક ખોરાકની ઉણપના કારણે, પોષક તત્વોની ઉણપના કારણે હું મારા હેરને બચાવી નહોતી શકતી, જે અત્યારે ખૂબ જ સારા અને ગુડ લુકિંગ બની ગયા છે. તેના દ્વારા ઘણા બધા એવા રિઝલ્ટો છે જેમાં લોકોને ટાલમાં પણ ઘણા બધા વાળ આવ્યા છે. ઘણા બધા લોકોને વાળ જે વ્હાઇટ હતા તે અત્યારે બ્લેક થઈ રહ્યા છે, હેર ગ્રોથ વધી રહ્યો છે અને ઘણા બધા લોકોના વાળ ખરતા બંધ થઈ રહ્યા છે. આ માત્ર ને માત્ર તમે તમારા ખાવા પીવાની રીત અને પદ્ધતિ ફેરવીને, તમારી લાઈફસ્ટાઈલ ફેરવીને, તમારી દિનચર્યાને ફેરવીને, તમારા ખોરાકમાં ફેરફાર કરીને અને જરૂરી પોષક તત્વોની ઉણપને પૂરી કરી અને તમે તમારો હેર ગ્રોથ વધારી શકો છો, વાળને ખરતા બંધ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી, આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.